અંકલેશ્વર જીઆઈડીસીમાંથી કારમાંથી દસ લાખ રૂપિયાની ચોરી થયા પછી ભરૂચ એલસીબી પોલીસ ઝડપથી હરકતમાં આવી હતી. તપાસ દરમિયાન પોલીસને માહિતી મળી હતી કે આ ચોરી સિદ્ધપુરના બે લોકો કરે છે. પોલીસ સિદ્ધપુર પહોંચી અને કલ્પેશ બોચિયા અને ગિરીશ પરમારને પકડી લાવી. તેમની પાસેથી ચોરીમાં વપરાયેલી બે બાઇક અને મોબાઈલ ફોન પણ જપ્ત કરવામાં આવ્યા હતા. ચોરોના ગેંગે પહેલા ડુપ્લિકેટ નંબર પ્લેટ તૈયાર કરી, બીમાર લોકોના ડોક્યુમેન્ટ લઈ તેમના નામે બે બાઇક પણ ખરીદી. ચોરીના દિવસે હેલ્મેટ પહેરી કારની બાજુમાં પહોંચ્યા અને એકાઉન્ટન્ટને ઉલઝાવીને કારમાંથી દસ લાખ રૂપિયાની બેગ લઈને ભાગી ગયા હતા. એલસીબી પોલીસને તપાસમાં જાણવા મળ્યું કે આ ચોરીમાં કુલ આઠ લોકો સંડોવાયેલા છે. પકડી પાડેલા બે લોકોને જીઆઈડીસી પોલીસને સોંપી દેવાયા છે. બાકી રહેલા છ લોકો રોજનીશ, રોહિત, નિખિલ, સૌરભ, ગૌરવ અને ચંદનને વોન્ટેડ જાહેર કરી શોધખોળ શરૂ થઈ છે.
તારીખ આઠ બાર બે હજાર પચીસના રોજ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં વાલિયા ચોકડીથી વાલિયા બાજુના રોડ ઉપર એક ચોરીની ઘટના બનવા પામેલ, જેમાં ત્રણ જેટલા ઈસમો દ્વારા હેલ્મેટ તથા બાઇક પર આવી હેલ્મેટ અને મોઢું સંતાડી અને આંગળીયામાંથી પૈસા લઈને જતા વ્યક્તિ પાસેથી આશરે દસ લાખ જેટલા મુદ્દામાલની ચોરી કરી હતી. જે અન્વયે પોલીસ જાણ થતાં પોલીસે તાત્કાલિક તેમાં ટીમ બનાવી અને એલસીબી તથા લોકલ પોલીસની ટીમોએ એક્શનમાં આવી અને એને ડિટેક્શન કરવામાં મદદ સફળતા મળી છે. જેમાં અત્યારે બે આરોપી પકડાયા છે, જેમાં કલ્પેશ ઉર્ફે કપિલ મોહનલાલ બોચિયા તથા ગિરીશભાઈ મગનભાઈ પરમાર નાઓને પકડી પાડવામાં આવ્યા છે. આ ઉપરાંત અન્ય બીજા છ જેટલા વોન્ટેડ આરોપીઓના નામ પણ પોલીસને મળી જવા પામેલ છે અને હાલમાં તે લોકોને પકડી પાડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે અને ટીમો બનાવી અને તેમાં કાર્યવાહી ચાલી રહી છે.
આ લોકોનો કોઈ ગુનાહિત ભૂતકાળ?
હવે અગાઉ ગુનાહિત ભૂતકાળ જે છે એમાં ગુનાહિત ભૂતકાળ હોવાનું અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ જણાય તો આવેલ છે, પરંતુ જ્યારે આરોપીઓ તમામ જે છે એ મળી આવશે ત્યારે વધારે ખબર પડશે.
કોઈ કેશ રિકવરી થઈ છે?
ના, હજી હાલમાં કોઈ કેસ રિકવરી થઈ નથી. પોલીસે ટીમો બનાવીને તેમાં કાર્યવાહી કરી રહી છે.